નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, આમ તો સ્વચ્છ ભારતની વાત કરે છે ને વડોદરા સ્વચ્છ ભારતની મુહિમ પણ ચલાવે છે. વડોદરા કોર્પોરેશન ના જે કચરા લઈ જવા માટેની જે ભારદાર ગાડીઓ છે, જેને આપણે ડમ્પર કહીએ છીએ, એ છેલ્લા 3-4 દિવસથી તરસાલી પોલીસ ચોકીની બાજુમાં જ્યાં જીવન ભારતી સ્કૂલ આવેલી છે, જ્યાં બાજુમાં એક જે કહેવાય કે 10, 11, 12 માટેની પ્રાઇવેટ ઇન્સ્ટિટ્યૂટ આવેલી છે, ત્યાં જ આ કચરાની ગાડી પડી છે. છેલ્લા 4 દિવસથી આ કચરાની ગાડીમાં કચરો ભરેલો છે એટલે ખૂબ દુર્ગંધ મારે છે. ત્યાંના આજુબાજુ રહીશો ત્રાહિમામ પોકારી રહ્યા છે. સ્કૂલના બાળકો ઉપર, તેના સ્વાસ્થ્ય ઉપર કેવી અસર પડશે તે હવે તંત્રએ ધ્યાન દોરવાની જરૂર છે. ગાડીના દ્રશ્યો જોઈ શકો છો. ગાડી કદાચ આપણે એમ પણ માનીએ કે કોઈ એના સ્પાર્ટ ખરાબ થયા હોય, બગડી ગયો, પણ કચરો તો કોર્પોરેશન અંદરથી ખાલી કરાવી શકે છે. ઘોર બેદરકારી વડોદરા મહાનગરપાલિકાની જોવા મળી રહી છે. આમ વડોદરા મહાનગરપાલિકા મોટી મોટી વાતો કરે છે, પરંતુ આ ડમ્પર તમે જોઈ શકો છો કેટલા દિવસથી પડ્યું છે અને આ ડમ્પરને કોઈ પણ જાતની તજવીજ હાથ લેવામાં નથી આવતી. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહેજો જનઅર્પણ ન્યૂઝ. અમારી સાથે જોડાઈને રહો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.